મિત્રો, જો તમે અખા ત્રીજ પર સોનું અથવા તો ચાંદી ખરીદી શકતા નથી અથવા તમારી ક્ષમતા નથી, તો આ પાંચ વસ્તુઓ જરૂરથી ખરીદો. તમારી ધન સંપત્તિમાં અને ઐશ્વર્યમાં જરૂર વધારો થશે અને તમને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના મહત્વપૂર્ણ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અખા ત્રીજ તારીખ દસ અને શુક્રવારે એટલે કે આજે આ તિથિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. એ અખાત્રીજના દિવસે કોઈ પણ શુભ કાર્ય જેમ કે લગ્ન, ગૃહ ઉદ્યોગ, નવો ધંધો શરૂ કરવો વગેરેનો પ્રારંભ કરી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અખાત્રીજના દિવસે નવા કામોની શરૂઆત કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે કઈ પાંચ વસ્તુઓ ખરીદવી જોઈએ તે આ વિડીયોમાં જણાવશું, તો વિડીયોને અંત સુધી નિહાળજો. અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે, તો કમેન્ટ બોક્સમાં ત્રણ વાર જય લક્ષ્મી માતા અવશ્ય લખજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચાલો તમને જણાવી દઈએ કે તે કઈ પાંચ વસ્તુઓ છે જે ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર એક, અખાત્રીજના દિવસે કપાસ એટલે કે રૂ ખરીદવાનું વિશેષ મહત્વ હોય છે. જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી, તો આ દિવસે રૂ ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી તમારી અને તમારા પરિવારની સારી વૃદ્ધિ થાય છે. નંબર બે, અખાત્રીજના દિવસે રોક એટલે કે સેંધા નમક ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, જે ભૌતિક સુખ સુવિધાના સ્વામી અને ચંદ્ર માતા ગ્રહ અને માનસિક શાંતિનો કારક માનવામાં આવે છે. આ દિવસે રોક મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે, પરંતુ આ દિવસે ભૂલથી પણ સેંધા નમકનું એટલે કે રોક મીઠાનું સેવન ન કરવું જોઈએ. નંબર ત્રણ, અખાત્રીજના દિવસે માટીનું મહત્વ સોનું ખરીદવા જેટલું જ માનવામાં આવે છે. જો તમે આ દિવસે સોનું અથવા તો ચાંદી ખરીદી શકતા નથી, તો આ દિવસે માટીના વાસણ, દીવો વગેરે વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને પરિવારના સભ્યોની પણ સારી રીતે પ્રગતિ થાય છે. નંબર ચાર, અખાત્રીજના દિવસે જવ અથવા તો પીળી સરસવની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જવ અને પીળી સરસવ ખરીદવાથી ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે તથા કુટુંબમાં શાંતિ જળવાઈ રહે છે. નંબર પાંચ, અખાત્રીજના દિવસે વાસણ અથવા તો કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમે તાંબા અથવા તો પિત્તળના વાસણો પણ ખરીદી શકો છો અને આમ કરવા તમારા ધન અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે કોડી ખરીદીને લક્ષ્મીજીના ચરણોમાં રાખવાથી ધન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ તમારા જીવનમાં રહેતી નથી. નંબર છ, સનાતન પરંપરામાં ધન અને આશીર્વાદ માટે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં આ વર્ષે અખા ત્રીજ પર દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તેમના ચરણોની પાદુકા ખરીદો અને તેમને સ્થાપિત કરો. ધાર્મિક વિધિઓ અનુસાર દરરોજ દેવી લક્ષ્મીના ચરણોની પૂજા કરો.
પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દીથી ચમકી જશે. નંબર સાત, અખાત્રીજ પર જો તમે મોંઘવારીને કારણે સોનું ખરીદી શકતા નથી તો નિરાશ થશો નહીં અને આ દિવસે તમારા ઘરમાં શ્રી યંત્ર લાવો, જે દેવી લક્ષ્મીની કૃપા વરસાવે છે અને તેની સ્થાપના કર્યા પછી ધાર્મિક વિધિઓ અનુસાર દરરોજ શ્રી યંત્રની પૂજા કરો અને શ્રીયુક્ત મંત્રનો જાપ કરો. આમ કરવાથી સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. નંબર આઠ, અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને ઘરે લાવો અને પૂર્ણ વિધિથી પૂજા કરો. આનાથી દેવી લક્ષ્મીની સાથે સાથે ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થશે. આમ કરવાથી ભગવાન કુબેરનો પણ ઘરમાં વાસ થશે. તમારે અખાત્રીજના દિવસે પારદ શિવલિંગ અવશ્ય લાવવું જોઈએ, જેથી ધન ધાન્યમાં વૃદ્ધિ થશે. આજના આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે મિત્રો, શાસ્ત્રો અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો અને વિડીયોને અંત સુધી રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.